જય હિન્દ, જય ભારત દોસ્તો. આજનો આપણો વિડીયો છે એની અંદર આપણે વાત કરવાના છીએ કે સરકારે એક એવું પોર્ટલ લોન્ચ કર્યું છે કે જેનાથી તમારા મેડિકલને લગતો જે ખર્ચો છે એ બહુ જ ઓછો થઈ જશે. આ પોર્ટલની મદદથી તમે ભારતની અંદર કોઈ પણ જગ્યાએથી કોઈ પણ ડૉક્ટરની સાથે તમારી બીમારી વિશે વાતચીત કરી શકશો, તે ડૉક્ટર પાસેથી મફતની અંદર પ્રિસ્ક્રિપ્શન મેળવી શકશો અને આ પ્રિસ્ક્રિપ્શનની મદદથી કોઈ પણ જગ્યાએથી તમે દવા પણ લઈ શકો છો. તો ચલો જોઈએ કે આખું પોર્ટલ શું છે, આની અંદર તમને કયા કયા લાભ મળે છે, તમે ડૉક્ટરની જોડે કેવી રીતે તમારી અપોઇન્ટમેન્ટ છે એ સેટ કરી શકો છો અને તમને શું શું લાભ મળશે. તો સૌથી પહેલાં તો તમારે ઈ સંજીવની જે પોર્ટલ છે એના ઉપર જવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ જે પોર્ટલ છે એ ઓફિશિયલ સરકારનું પોર્ટલ છે, જે Bridging the Digital Health Divide જે છે એને પ્રોત્સાહન આપે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આની અંદર free of the cost telemedicine, ત્યારબાદ consultant doctor remotely, AYUSH health service, આ બધી જે સર્વિસ છે એ આ પોર્ટલ ઉપરથી તમને મળી જાય છે. આ પોર્ટલની અંદર સ્ટેપની આપણે વાત કરીએ તો સૌથી પહેલું જે સ્ટેપ છે એની અંદર તમારે રજિસ્ટર અને લોગિન કરવાનું હોય છે. બીજું જે સ્ટેપ છે એની અંદર તમારે બુક કન્સલ્ટન્ટ કરવાનું હોય છે. ત્રીજું જે સ્ટેપ છે એની અંદર એન્ટર EOPD જે છે એને તમારે એન્ટર કરવાનું હોય છે. ચોથા સ્ટેપની અંદર તમારે જે ડૉક્ટર છે એની જોડે કન્સલ્ટન્ટ થાય છે અને સ્પેશિયાલિટી વર્ચ્યુઅલી તમારી જોડે જે ડૉક્ટર છે એ વાતચીત કરે છે, તમારી બીમારી શું છે એ જાણે છે અને તમારી બીમારીને એનાલિસિસ કરી અને તમને પ્રિસ્ક્રિપ્શન પણ આપે છે અને પાંચમા સ્ટેપની અંદર તમને પ્રિસ્ક્રિપ્શન મળે છે. તો આ પોર્ટલની મદદથી તમે ભારતના કોઈ પણ જગ્યાએ, કોઈ પણ ગામડાની અંદર પણ રહો છો તો પણ તમે આની અંદર નોંધાયેલા જે ડૉક્ટરો છે એની સાથે ફ્રીની અંદર વાતચીત કરી શકો છો અને આ જે પોર્ટલ છે એ લોકોના સ્વાસ્થ્યની અંદર સુધારો લાવે એ હેતુથી જ સરકારે લોન્ચ કર્યું છે. હવે આની અંદર ઘણા બધા ટ્વીટ્સ પણ થયેલા છે, જેમાં તમે જોઈ શકો છો કે આની અંદર ડૉક્ટર્સ છે એનું લિસ્ટ પણ આપેલું છે, કઈ જગ્યાના ડૉક્ટર છે, કયા સ્ટેટના છે અને આની જોડે કેટલા પેશન્ટ્સ છે એમને સર્વિસ લીધેલી છે. તો અહીંયાથી અમુક ડૉક્ટર્સ છે એનું લિસ્ટ પણ સરકારે જાહેર કર્યું છે. અહીંયા અલગ અલગ ગાઈડલાઇન્સ આપી છે, website policy, advisory, COVID testing, revise discharge policy, revised home isolation guidelines, અમુક ગાઈડલાઇન્સ પણ આની અંદર છે એ સરકારે આપેલી છે. આની અંદર ટોટલ આજ સુધીની અંદર આટલા જે પેશન્ટ છે એમને સર્વિસ છે એ લીધેલી છે અને આટલા જે પેશન્ટ્સ છે એને આજના દિવસની અંદર સર્વિસ લીધેલી છે. આ જે પોર્ટલ છે એ રેગ્યુલર અપડેટ થતું રહે છે.
આની અંદર ટોટલ 1,15,270 જેટલા ઓપરેશનલાઇઝડ છે, 14,000 હબ્સ છે અને 128 સ્પેશિયાલિસ્ટ જે છે એ આની અંદર રજિસ્ટર્ડ છે. આની અંદર cloud base telemedicine system, assistant telemedicine, Abha, આવા અમુક અમુક ફીચર્સ છે એ આ વેબસાઇટની અંદર છે. તો ચલો આપણે જોઈએ કે આ પોર્ટલને તમારે કેવી રીતે યુઝ કરવાનું છે. તો સૌથી પહેલાં તો તમે આ વેબસાઇટ ઉપર જશો એટલે તમારે કન્સલ્ટન્ટ પ્રોસેસની અંદર અહીંયા તમારે પેશન્ટ્સ ટુ ડોક્ટર ટેલિમેડિસિન્સની અંદર જવાનું છે. એની અંદર તમે અહીંયા પર જોઈ શકો છો કે તમે પેશન્ટ્સ છો તો તમારે પેશન્ટ્સની અંદર જઈ અને જો તમારી પાસે આભા નંબર છે તો તમારે આભા નંબર નાખવાના છે અને જો તમારી પાસે આભા નંબર નથી તો પણ તમારે આભા નંબર જે છે એ ક્રિએટ કરવાના છે. અહીંયા પર તમે તમારા મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અથવા તો આભા નંબર નાખી અને ગેટ ઓટીપી કરવાનું છે. તો તમારે એ ઓટીપી નાખી અને તમારે સબમિટ કરવાનું છે. તમે જેવું સબમિટ કરશો એવું તમારું કમ્પ્લીટ પ્રોફાઇલની અંદર તમારે તમારું first name, middle name, last name, તમારી ડેટ ઓફ બર્થ, તમારી એજ, ત્યારબાદ તમારું ઈમેલ આઈડી, તમારી જેન્ડર, તમારું એડ્રેસ, આ બધું તમારે નાખી અને આને સેવ કરી દેવાનું છે. એટલે તમારું જે રજિસ્ટ્રેશન છે એ સક્સેસફુલી થઈ જશે. ત્યારબાદ તમે એ જ નંબરનો ઉપયોગ કરી અને તમારે લોગિન કરવાનું છે. ત્યારબાદ તમે જેવું લોગિન કરશો એવું આ એક ડેશબોર્ડ છે એ ઓપન થઈ જશે. આ ડેશબોર્ડની અંદર અહીંયા તમારી જો કન્સલ્ટન્ટ તમે કરેલું હશે તો એનો રેકોર્ડ આવી જશે. ત્યારબાદ તમારા પાસ્ટ કન્સલ્ટન્ટ કયા છે એ તમે ડેટ વાઇઝ અહીંયા પર સર્ચ કરી શકો છો. તમારા જે ફેમિલી મેમ્બર્સ છે એને પણ તમે અહીંયા પર જઈ અને એડ કરી શકો છો. હવે જો તમારે કન્સલ્ટન્સી બુક કરાવવી હોય તો તમારે કન્સલ્ટ નાવ કરવાનું છે. તો આની અંદર તમને અમુક ક્વેશ્ચન પૂછશે એ તમારે ફિલઅપ કરવાના છે. જેમ કે તમને અત્યારે શું પ્રોબ્લેમ છે, ફીવર છે, કફ છે, એસિડિટી છે, ડાયાબિટીસ છે, હેડેક છે, joint pain, common cold, stomach pain, period problem, આવા ઘણા બધા જે પ્રોબ્લેમ્સ છે એ તમારે અહીંયા પર કીવર્ડ નાખી અને સર્ચ કરવાના છે અને એને તમારે સેવ કરી દેવાના છે. જેમ કે તમને સ્ટમક પેઇન છે, આ છે, તો એને તમારે સેવ કરી દેવાના છે. ત્યારબાદ હિસ્ટ્રીની અંદર તમે જશો તો હિસ્ટ્રીની અંદર તમારે તમારી મેડિકલ જે હિસ્ટ્રી છે પહેલાંની એ તમારે અહીંયા પર સેવ કરવાની છે. તમારી મેડિકલ, પર્સનલ અને ફેમિલી રિલેટેડ જે છે એ તમારે અહીંયા પર એડિટ કરવાની છે. તમને કંઈ એલર્જી છે તો તમને એલર્જી જે હોય છે કેટલા ટાઈમથી છે એ તમારે અહીંયા પર સેવ કરવાનું છે. મેડિકેશન એક્ટિવ હોય તો એનું તમારે અહીંયા પર ડેટા નાખવાનો છે. ત્યારબાદ તમારા હેલ્થનો જે રેકોર્ડ છે એ પણ તમારે અહીંયા પરથી એડ હેલ્થ રેકોર્ડ કરવાનો છે, જેમાં તમે જેપીજી, પીએનજી કોઈ પણ ફાઇલ છે એ અટેચ કરી શકો છો અને તમને ક્વેરી શું છે એ તમારે અહીંયા પર પુટઅપ કરવાની છે. ત્યારબાદ તમારે સ્ટેટની અંદર જ કોઈ ડૉક્ટર છે એની જોડે ડિસ્કસ કરવું છે અથવા તો કોઈ સ્પેશિયલ હોસ્પિટલ વિધિન સ્ટેટની અંદર તમે જશો તો ગુજરાતની અંદર જે જે ઓપીડીસ છે એ અવેલેબલ હશે એનું તમને ડૉક્ટરનો જે રેકોર્ડ્સ છે એ બતાવશે. ત્યારબાદ તમારા નેબર સ્ટેટની અંદર તમારે જવું હોય તો અહીંયા નેબર સ્ટેટ કરી અને તમારે સિલેક્ટ કરવાનું એનીવેર ઇન ઇન્ડિયા, અથવા તો સ્પેશિયલ હોસ્પિટલ જો તમારે સિલેક્ટ કરવી હોય તો અહીંયા પરથી તમે કોઈ પણ સ્પેશિયલ ઇન્સ્ટિટ્યૂટનો ESIC insurance number નાખી વેરીફાઈ કરી અને તમે સર્ચ કરી શકો છો. તો આવી રીતે આ જે પોર્ટલ છે એની મદદથી તમે ઘરે બેઠા જ તમારી કોઈ પણ પ્રકારનું જે બી હેલ્થ ઇસ્યુ છે એના માટે ડૉક્ટરને કન્સલ્ટ કરી શકો છો અને ડૉક્ટરની જોડેથી એક વેલિડ પ્રિસ્ક્રિપ્શન પણ લઈ શકો છો. તો આ જે વેબસાઇટ છે એ સરકારે ખૂબ જ ઉપયોગી લોકો માટે લોન્ચ કરી છે અને વધારેમાં વધારે લોકો છે એ આ વેબસાઇટની મદદથી ઘરે બેઠા ઓનલાઈન ડિજિટલ હેલ્થ કાર્ડ પોતાનું મેળવી શકે એ જ સરકારનો આની અંદર ઉદ્દેશ્ય છે. આ જે વિડીયો છે એને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, એટલે કોઈ જરૂરિયાતમંદ લોકો હોય કે જે પૈસા ખર્ચી શકતા ન હોય પરંતુ એમને કંઈક બીમારી હોય તો આ વેબસાઇટની મદદથી કોઈ પણ સારા એવા ડૉક્ટર જોડે કનેક્ટ થઈ શકે. અને તો આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.